વલસાડના એપાર્ટમેન્ટોની બાલ્કની તૂટવાનો સિલસિલો યથાવત છે. મદનવાડમાં વધુ એક એપાર્ટમેન્ટની બાલ્કની તૂટી પડી. તારીખ 8 જુલાઈ સોમવારના રોજ રાત્રે 10:30 કલાકની મળતી માહિતી મુજબ, વલસાડ શહેરના જૂના બિલ્ડિંગો અનેક લોકો માટે મોતની દુકાન સમાન હોવા છતાં વલસાડ પાલિકા દ્વારા રાખવામાં આવતી બેદરકારીના કારણે કોઈ વ્યક્તિ જાન ગુમાવે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. અગાઉ વલસાડના હાલરમાં એક એપાર્ટમેન્ટની બાલ્કની તૂટી પડ્યા બાદ ગત મોડી રાત્રે વલસાડ શહેરના મદનવાડ વિસ્તારમાં આવેલા શિવ એપાર્ટમેન્ટના પહેલા માળની બાલ્કની તૂટી પડી હતી. એપાર્ટમેન્ટના ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલા દુકાનના આગળના ભાગે લગાવેલા પતરા પર પડતા પતરાને ભારે નુકસાન થયું હતું. ઘટના રાત્રિ દરમિયાન બની હોય નીચે કોઈ હાજર ન હોવાના કારણે મોટી જાનહાનિ થઈ ન હતી. જો કે આ નીચે મૂકેલી બે બાઇકો દબાઈ જતા ભારે નુકસાન થયું હતું. ઘટના સ્થળેથી વિગતો મુજબ, આ એપાર્ટમેન્ટ આશરે 20 વર્ષ જૂનું છે અને એપાર્ટમેન્ટનો ઘણો ભાગ જર્જરિત થઈ ગયો છે. એપાર્ટમેન્ટમાં જીવના જોખમે લોકો રહે છે. વલસાડ પાલિકાએ આળસ ખંખેરી આવા એપાર્ટમેન્ટોના સર્વે કરી આગળની કાર્યવાહી હાથ ધરવી જોઈએ, જેથી વલસાડ શહેરમાં રહેતા લોકોના જાનમાલ સુરક્ષિત રહે. આ બનાવ બનતા જ વલસાડ નગરપાલિકાની ફાયરની ટીમ તેમજ વીજ કંપનીની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને કાર્યવાહી હાથ ધરી હતી.